અમદાવાદના બાપુનગર વિસ્તારમાં તારીખ દસ સપ્ટેમ્બર વહેલી સવારે રામદેવ પીર મંદિરનું તાળું તોડી રજાક આલમ નામના શખ્સે તોડફોડ કરી હતી. મંદિરમાં રહેલી રામદેવ પીરની મૂર્તિ ખંડિત કરવાનો પ્રયાસ કર્યો છે, સાથે જ હનુમાનજીની મૂર્તિ પણ ઊંધી પાડી દીધી હતી. મંદિરમાંથી બહાર આવીને રજાક અલ્લાહુ અકબરના નારા લગાવ્યા હોવાનો પણ મંદિરના પૂજારી, સ્થાનિક લોકો અને વીએચપીએ આક્ષેપ કર્યા છે. અમદાવાદ બાપુનગરમાં આજે વહેલી સવારે રામદેવપીર મંદિરનું તાળું તોડી રજાક આલમ નામના શખ્સે તોડફોડ કરી મંદિરમાં રહેલી રામદેવ પીરની મૂર્તિ ખંડિત કરવાનો પ્રયાસ કર્યો છે, સાથે જ હનુમાનજીની મૂર્તિ પણ ઊંધી પાડી દીધી હતી. મંદિરમાંથી બહાર આવીને રજાકે અલ્લાહુ અકબરના નારા લગાવ્યા હોવાનો પણ મંદિરના પૂજારી, સ્થાનિક લોકો અને વીએચપીએ આક્ષેપ કર્યો છે. આ ઘટનાના પગલે સ્થાનિકોએ તરત જ ભેગા થઈ ગયા હતા અને તે યુવકને પકડી પાડી પોલીસને સોંપ્યો છે. ઘટનાના પગલે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો પણ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને કડક કાર્યવાહીના ભાગ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને આરોપીની પૂછપરછ શરૂ કરી છે, પરંતુ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે બાપુનગર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જી ખાંભલાએ જણાવ્યું હતું કે બાપુનગર પોલીસ સ્ટેશનમાં સોનરિયા બ્લોક આવેલો છે, એની પાસે રોડ ઉપર એક નાની રામદેવજી મહારાજની ડેરી છે. ત્યાં કોઈક અજાણ્યા ઇસમ આજે વહેલી સવારે મૂર્તિને ખંડિત કરી નાખી હતી, જે અનુસંધાને કંટ્રોલ રૂમમાંથી ફોન આવતા તરત જ બાપુનગર પોલીસ તેમજ ગોમતીપુર પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી.
વહેલી ખંડિત કરેલી હતી, જે અનુસંધાને કંટ્રોલ રૂમમાંથી ફોન આવતા તુરંત બાપુનગર પોલીસ તેમજ ગોમતીપુર પોલીસ ત્યાં પહોંચી ગયેલી અને સદરુ જે કામના જે ફરિયાદી છે પૂજારી, તેમની આ ફરિયાદની તજવીજ ચાલુમાં છે અને જે વ્યક્તિ છે તેને પણ અત્યારે પોસ્ટે લાવી આપવામાં આવેલ છે. એટલે ત્યાંના સ્થાનિક લોકોનું એવું કહેવાનું થાય છે કે કોઈ અજાણ્યો ઈસમ હતો, માનસિક અસ્થિર જેવો લાગતો હતો અને મોડી રાત્રે કંઈક ત્યાં તોડફોડ કરતો હતો અને ત્યાં બાજુમાં જે સૂતો હતો, એટલે લોકો જ કંટ્રોલ રૂમમાં જાણ કરી અને એ ઈસમને અહીંયા લઈ આવ્યા છે.
અહીંયા બધું રમણ ભમણ પડ્યું હતું અને જેને કર્યું છે એ અહીંયા જ હતો અને આ બધું તોડીને અલ્લાહના નારા લગાવતો હતો કે મેરા અલ્લાહ ખુશ હુઆ, મેરા અલ્લાહ ખુશ હુઆ, એ રીતના નારા લગાવતો હતો. પછી અમે આ બધું જોઈને અમે પોલીસને જાણ કરી. પછી પોલીસ આવી અને અમે પોલીસ સ્ટેશન લઈ ગયા.
પૂજારીએ જણાવ્યું હતું કે આ યુવકે રાતે દારૂના નશામાં મંદિર પાસે સૂઈ ગયો હતો અને વહેલી સવારે તેણે મંદિરની ડેરીમાં તોડફોડ કરીને મૂર્તિને પણ ખંડિત કરી. તોડફોડ કર્યા બાદ યુવક નશાની હાલતમાં પોતાના ધર્મના સૂત્રો પોકારીને મૂર્તિ ખંડિત કરવા બદલ આનંદ વ્યક્ત કરી રહ્યો હતો. આ ઘટના બાદ પૂજારીએ તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી, જેને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે યુવકને અટકાયતમાં લીધો હતો. આ મામલે પૂજારીએ ફરિયાદ નોંધાવતા તજવીજ ચાલુ કરવામાં આવી છે અને જે વ્યક્તિ છે તેને પણ અત્યારે પોલીસ સ્ટેશન લાવવામાં આવી છે. ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું છે થાય કે કોઈ અજાણ્યા ઈસમો હતો, માનસિક અસ્થિર જેવો લાગતો હતો અને મોડી રાત્રે કંઈક ત્યાં તોડફોડ કરતો હતો અને ત્યાં બાજુમાં જ સૂતો હતો, એટલે લોકોએ જ કંટ્રોલ રૂમમાં જાણ કરી ઈસમને અહીં લાવ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.